મારું નામ મહેસાજી સોઢા, પિથોરા પીર પીર પિથોરા મંદિર ટ્રસ્ટ પ્રમુખ. આજે ચૈત્ર સુદ બીજના દિવસે દર વર્ષે છેલ્લા 50 વર્ષથી પિથોરાજી દાદાના વાર્ષિક વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વાર્ષિક પાટોત્સવની અંદર દર વર્ષે ચૈત્ર સુદ બીજના દિવસે સવારના ધ્વજારોહણ, હવન, સાથે સાથે બપોરે મહાપ્રસાદ, સાંજે સંતશ્રીઓ, પીરશ્રીઓના સામૈયા અને સન્માન, રાજકીય અને સામાજિક આગેવાનશ્રીઓનું સન્માન અને છેલ્લે 10 વાગે સંતવાણીનો પ્રોગ્રામ અત્રે યોજવામાં આવેલ છે. સંતવાણીની અંદર સમરસિંહ સોઢા અને એમની આખી ટીમ સંતવાણીમાં હાજર રહેશે.